નમસ્કાર ખેડૂત મિત્રો, સાવધાન! અત્યારે જરાક બધું કામ પડતું મૂકીને આ વાત સાંભળી લો. મુખ્ય સમાચારોની દોડમાં જે માહિતી દબાઈ જાય છે, જે વાત ગોદી મીડિયા તમને ક્યારે નહીં બતાવે, એ આજે અમે તમારી સામે લાવી રહ્યા છીએ. કારણ કે આ એવા અપડેટ્સ છે જે સીધા તમારા પાક, તમારી આવક અને તમારા ભવિષ્ય પર અસર કરવાના છે. એક સેકન્ડ પણ ચૂકતા નહીં. કેમ કે અમે બરાબર જાણીએ છીએ કે મોટા સમાચારો જ્યારે શહેરોની વાતો કરે છે ત્યારે ખેતરના શેઢે પરસેવો પાડતા ખેડૂત માટે શું જરૂરી છે એ વાત ક્યાંક ને ક્યાંક પાછળ રહી જાય છે. પણ હવે એવું નહીં થાય. તો ચાલો ફટાફટ આજના મુખ્ય સમાચારો પર એક નજર નાખી લઈએ. દક્ષિણ ગુજરાત માટે વરસાદની ગંભીર ચેતવણી આવી છે. પશુપાલકો માટે વીમા યોજનામાં મોટો ફેરફાર થયો છે. PM-Kisan ઈ કેવાયસી પર તાત્કાલિક સૂચના બહાર પડી છે. ટપક સિંચાઈ પર સીધી સિત્તેર ટકા સબસિડી. બજારમાં તુવેરના ભાવમાં તો જાણે આગ લાગી છે. કપાસના પાક પર ગુલાબી ઈયળનો ખતરો વધી રહ્યો છે. ડેરીના દૂધના ભાવનું શું થશે? ખેડૂતો માટે સરળ લોન કેમ્પની જાહેરાત થઈ ગઈ છે. સોલર પંપ સબસિડીનો બીજો તબક્કો શરૂ. અને હા, સૌથી અગત્યનું, સરકારી સહાય મેળવવામાં થતી પાંચ મોટી ભૂલો જે તમારે ટાળવાની છે. આ દરેક સમાચારની પાછળની પૂરી વિગત શું છે, કેમ છે, બધું જ હવે આપણે જાણીશું, જેથી કરીને કોઈ પણ જરૂરી માહિતી તમારાથી છૂટી ન જાય. પણ જુઓ, આગળ વધીએ એ પહેલા જો તમને અમારું આ કામ સાચું અને જરૂરી લાગતું હોય તો એક લાઇક આપીને અમને સપોર્ટ જરૂર કરજો. અમારી ટોટલ તાજા ખબર ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં તમારા ગામનું નામ લખવાનું ભૂલતા નહીં. અમને ખબર તો પડે કે અમારો અવાજ ક્યાં ક્યાં પહોંચી રહ્યો છે. ચાલો તો શરૂ કરીએ આજના સૌથી પહેલા અને મહત્વના સમાચારોનો પહેલો ભાગ. સૌથી પહેલું અપડેટ સીધું હવામાન વિભાગ તરફથી છે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા વરસાદની તીવ્ર સંભાવના વ્યક્ત કરાઈ છે. હવે આનાથી શું થશે? ખેતરમાં ઉભેલા તુવેર અને શાકભાજીના પાકને ભેજ લાગવાનો અને ફૂગજન્ય રોગોનો ખતરો વધી ગયો છે. કૃષિ વિભાગે તો સ્પષ્ટ કહી દીધું છે કે જંતુ નિવારણ માટેની તૈયારીઓ અત્યારથી જ કરી લેજો. એક વાત જણાવજો, શું તમારા વિસ્તારમાં પણ હવામાનમાં કંઈ ફેરફાર દેખાઈ રહ્યો છે અને તમારા પાકની અત્યારે શું સ્થિતિ છે? અમને નીચે કોમેન્ટમાં લખીને જરૂર જણાવો. હવે વાત કરીએ પશુપાલક ભાઈઓ માટેના એકદમ સારા સમાચારની. ગાય અને ખાસ કરીને જે મહેસાણી ભેંસ છે એના માટેની વીમા યોજનાને હવે ખૂબ જ સરળ બનાવવામાં આવી રહી છે. હવેથી બધી જ પ્રોસેસ ડિજિટલ થઈ જશે, જેનાથી ફાયદો એ થશે કે વીમાનો ક્લેમ પાસ થવાનો સમય ઘટી જશે. આના માટે સરકાર બહુ જલ્દી ગામે ગામ કેમ્પ પણ ગોઠવવાની છે. PM-Kisan યોજનાના લાભાર્થીઓ ખાસ ધ્યાન આપે, આ એકદમ તાકીદની સૂચના છે. મોટાભાગના જિલ્લાઓમાં વેરિફિકેશનનું કામ લગભગ પૂરું થવા આવ્યું છે. જો તમારું ઈ કેવાયસી કોઈપણ કારણસર હજી પણ બાકી હોય તો એક પણ દિવસની રાહ જોયા વગર સીધા તમારા તાલુકા સેવા સેતુ કેન્દ્ર પર પહોંચી જાઓ અને આ કામ પૂરું કરાવી લો. નહીતર યાદ રાખજો, આવનારો હફતો અટકી શકે છે. જુઓ, આ બહુ ગંભીર બાબત છે. આને જરા પણ હળવાશમાં ન લેતા. તમારું ઈ કેવાયસી થઈ ગયું છે કે નહીં? નીચે ખાલી હા કે નામાં જવાબ આપો એટલે અમને પણ ખ્યાલ આવે. સારું, હવે તમારી સ્ક્રીન પર એક મોટો આંકડો દેખાઈ રહ્યો છે, સિત્તેર ટકા. શું છે આ સિત્તેર ટકાનો મતલબ? ચાલો જોઈએ. તો વાત છે સિત્તેર ટકા સબસિડીની. જે વિસ્તારોમાં પાણીની તકલીફ છે ત્યાં સરકાર ટપક સિંચાઈ પદ્ધતિ એટલે કે માઇક્રો ઇરિગેશન માટે સિત્તેર ટકા સુધીની જંગી સબસિડી આપી રહી છે.
હવે જરા બજારની વાત કરી લઈએ. સોયાબીનના ભાવ તો અત્યારે સ્થિર છે, પણ તુવેરના ભાવમાં સારો એવો ઉછાળો આવ્યો છે. ખાસ કરીને નર્મદા કમાન્ડ વિસ્તારમાં ભાવ સોથી દોઢસો રૂપિયા સુધી વધી ગયા છે. અરે ઊભા રહો, આ તો ખાલી અડધી જ માહિતી હતી. હજી તો આપણે કપાસમાં ગુલાબી ઈયળનો પ્રકોપ, દૂધના ભાવ, સરળ લોન કેમ્પ, સોલાર પંપની નવી અરજીઓ અને સહાય મેળવવા માટે કઈ પાંચ ભૂલોથી બચવાનું છે એ બધું જ જાણવાનું તો બાકી જ છે. આગળની દરેક માહિતી એટલી જ જરૂરી છે, જોડાયેલા રહેજો. ચાલો હવે ફટાફટ આગળ વધીએ આપણા સમાચારોના બીજા અને નિર્ણાયક ભાગ તરફ. કપાસના ખેડૂતો માટે આ ખરેખર ચિંતાના સમાચાર છે. રાજ્યના ઘણા વિસ્તારોમાંથી કપાસના પાકમાં ગુલાબી ઈયળના કેસોમાં વધારો નોંધાયો છે. કૃષિ વિભાગે તાત્કાલિક અસરથી મિશ્ર જંતુનાશક, એટલે કે એક કરતાં વધુ ટેકનિકલવાળી દવાનો ઉપયોગ કરવાની સલાહ આપી છે. વધુ માહિતી કે મદદ જોઈતી હોય તો એના માટે એક ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. શું તમારા ખેતરમાં કે તમારી આજુબાજુના વિસ્તારમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ જોવા મળ્યો છે? તમારો અનુભવ નીચે લખો, જેથી બીજા ખેડૂત ભાઈઓ પણ સાવચેત થઈ શકે. હવે બીજા કેટલાક તાત્કાલિક અપડેટ્સ પર નજર કરી લઈએ. પહેલું, ડેરી ક્ષેત્રે દૂધના ખરીદી ભાવ હાલમાં તો સ્થિર છે, જો કે અમૂલ દ્વારા થોડો વધારો કરવાના સંકેત મળ્યા છે. બીજું, લોનની વાત કરીએ તો ખેડૂતોને સહેલાઈથી લોન મળે એ માટે સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ માટે ખાસ કેમ્પ યોજવાની છે. અને ત્રીજું, સોલાર પંપના લાભાર્થીઓ માટે એક મહત્વની સૂચના. ફેઝ ટુની સબસિડી માટે તમારે નવી ડિજિટલ અરજી કરવી પડશે. યાદ રાખજો, જૂની અરજી માન્ય નહીં ગણાય. હવે આપણે આવી ગયા છીએ આજના સૌથી સૌથી મહત્વના વિષય પર. સરકારી સહાય કે રાહત પેકેજ કેમ અટકી જાય છે? એવી તો કઈ ભૂલો છે જે આપણે અજાણતા જ કરી બેસીએ છીએ? ચાલો જાણીએ સહાય મેળવવાની એ પાંચ ચાવીરૂપ વાતો. આ પાંચ મુદ્દા મગજમાં બરાબર બેસાડી દેજો. પહેલી ભૂલ, કોઈ પણ યોજનામાં ઈ કેવાયસી અધૂરું રાખવું. બીજી ભૂલ, જમીનના રેકોર્ડ એટલે કે આપણા સાત બાર અને આઠ એ એને અપડેટ ન કરાવવા. ત્રીજી ભૂલ, બેંકની વિગતો જેવી કે એકાઉન્ટ નંબર કે આઈએફએસસી કોડમાં નાનકડી પણ ભૂલ કરવી. ચોથી અને સૌથી સામાન્ય ભૂલ, અરજી કરવાની છેલ્લી તારીખ ચૂકી જવી. અને પાંચમી ભૂલ, એક જ યોજના માટે વારંવાર અરજી કરવી. બસ, આ પાંચ ભૂલોથી બચી જશો તો લાભ સીધો તમારા ખાતામાં આવશે. સારું, આટલી બધી માહિતી મળી ગઈ. હવે મારો એક સીધો સવાલ છે. તમારો લાભ પાકો કરવા માટે તમે આજે જ આમાંથી કયું એક કામ સૌથી પહેલા કરવાના છો? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો આ માહિતી તમારા માટે ખરેખર ઉપયોગી સાબિત થઈ હોય તો અમારા પ્રયાસને એક લાઇક જરૂર કરજો અને ભવિષ્યમાં આવા જ તાકીદના અને સાચા અપડેટ્સ મેળવવા માટે ટોટલ તાજા ખબર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અમે તમારા સુધી સાચી માહિતી પહોંચાડવા માટે હંમેશા તૈયાર છીએ. તમારો ખૂબ